દ્વારકાધીશ મિત્રો, હવે જો નવા વ્લોગમાં તમારું સ્વાગત છે અને હું છું દીપક ભરવાડ. અને આજ પાછો વરસાદ આવી ગયો છે. સાંજેથી જ આ બે દીથિયા વરસે જ છે. અને જો અટાણ માંદણું થયું છે ખરેખરું હવે ઘર પાસે. જો અટાણ જો સવારમાં ભેહુંને ગાયુંને હાક્યું છે હવે સારવા માટે. ગારો છે આજ પુષ્કળ, આવું છે બધું આજ. હવે પીવું એ પાણી પી લે. જો હવે નીકળી ગયો છે માલ ગાયું ને ભેહું. વાતાવરણ જોવો તમે, રીસડિયું હવે અટાણે ધોળિયું જાય છે. હમણાં 3 દિવસ છે હાવ આવું ઠંડુ જ વાતાવરણ છે. બસ ધીમા હાલો, ધીમા હાલો, ભાગવા માંડવું તરત. હવે આપણે આગળ પાછા મળીએ. વાતાવરણ જોવો તમે, હાવ ઠંડુ વાતાવરણ છે આજ. અને રાતે વરસાદ હતો એટલે ગારો બહુ છે હવે અત્યારે વાડા પાસે. આપણે મગ ખવડાવ્યા હતા એ જગ્યાએ અટાણે સવી જો કેળામાં. વરસાદને તો પલળી ગયા હતા એવું બધું હતું. આ બધું હમણાં છે બગ ગારો બારો બધું ચોંટી ગયું એટલે કઈ ખાતા નહોતા એવા બધા. અટાણે કોક કોક લે છે છોડવા. હમણાં ભીં મારી આવે વાંહેથી, કોક કોક સાટા ખરે છે અટાણે. તો આપણે આ વિડીયોમાં બન્યા રહેજો, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. પાછા આપણે આગળ મળી. તેજા બાપા મકાઈ લઈને આવે છે, ભેહું આટું વાઢવા આવ્યા હતા. જો સનેડો ભરે છે અટાણે, હમણાં તમને બતાવું આગળ. જો હાલ્યા આવે મકાઈ લઈને.
હે એમ ને આટલી થઈ રહે મકાઈ એમ ને. ઈ એલા તું ઘડીક આઘા જાવ, એની બે હાટું લઈ. તો તમને દેખાય કોક કોક સાટા પડે છે. અને વાતાવરણ જો તમે, આવું છે વાતાવરણ. અને ગાયું ભેહું જો આમાં સરે છે, અને ગાયો આમાં સરે છે ને ભેહું આમ પાછળ હજી છે. અને આમાં બધી પોળ છે, એવું છે બધું. વેલ બેલ બધી ખાહે. તો આગળ પાછા મળીએ. આડીક જેવું ખડ હતું આ, એટલે પોળું કરી દીધું છે આમાં. તો અડધા અંદર આમાં પડ્યા છે, અડધા આમાં ખાય છે, ખડને ઝાડવા છે. તમે જોઈ શકો છો, આપણે પેલો બ્લોક બનાવ્યો હતો આ માર્ગનો, આ કેળાનો. પાછા આપણે એ કેળામાં આવી ગયા છે. અને ગાયું ભેંસું જો સરસ છે, ખડ સારું થઈ ગયું કેળામાં. આપણે આગળ પાછા મળીશું. કેળામાં પાછું મળી ગયું ખડ, તો પાછું નાખી દીધું. જો પાછા ખાય છે. એટલે એવું છે, આ ખડ સારું છે અટાણે. પાછા કેળામાં લઈ લીધા છે. આગળ તો ખડ ખાધું આમ, આમાં બધી રખડી છે હવે ગાયું ભેંસ.
આગળ મળીએ પાછા. આજ માર્ગમાં ગાયોને મજા આવી છે ખાવાની. આજ ખડ હારા છે અને ધીમો ધીમો વરસાદી આવે છે. તમે જો અટાણે એટલે એવું છે બધું આજ માર્ગમાં તો. ક્યારેક જેવું થયું છે અને તમે જોવો અટાણે 11 વાગ્યા છે અને આ બધો માલ આમાં પડ્યો છે. આમ તો તમને હરખું નહીં દેખાય. મળીએ આપણે આગળ. જો આગળનું જો અટાણ માર્ગમાં પડ્યા છે બધા અટાણે. બસ ભી બહુ માર્યો, કેમ કે વરસાદ આવે છે, હારે ધીમો ધીમો વરહે છે. હમણાં કઈ આપણે આવ્યા નહોતા એટલે ખડે સારું થઈ ગયું છે. ભેહું જો આમ ખડ વાંહે નાખેલું છે એ પાછું ખાવા માંડ્યું ભેહું તો. ગાવ્યું તો અટાણે ખડમાં અટાણે. એટલે આપણે આ આખો વ્લોગ જોવા વિનંતી અને બેલ આઇકન દબાવી દેજો એટલે મારા વિડીયો તમારા સુધી પહોંચે. તો ધીમે ધીમે હવે પોળી ગયા છે આમાં કેળાઓમાં. તો આપણા વ્લોગ તમને કેવા લાગે છે તો જરા કમેન્ટ કરજો. એટલે આવું બધું છે અમારું જીવન, બધું ગાયું ભેહું સરાવતા હોય એવું છે બધું. જો આમાં કેળામાં વેલા ને ખડ સારું છે એટલે ખાય છે.
આગળ એ બધી જો હમણાં છે બધી. વેલા બેલા ખાય છે ગાયું જો અટાણે. અને ભેહું આમ મગ ખાય છે. છોડવા અટાણે અહીંયા છે એટલે ખાય છે એમાં. અટાણે વરસાદને જો આ રીતે બધી લીલો સમ થઈ ગઈ છે અટાણે. નળ કેળો અટાણે આખો આ રીતે અવણીના ધુવાથી ને બધું એવું છે, બધું ધુવા થઈ ગયા ઘે ઘોર. અને જો હવે અવણીમાં ને બધી ગાયું સરે છે. વેલાય ઘણાય છે ખાય એવા દૂધલાના ને. જોવો તમે. બસ તો ગાયું સરે છે અટાણે આમાં. સોકડીએ પૂગ્યા છે હવે તો આપણે આગળ પાછા મળીશું. જો આમાં સરતી આવે છે ગાયું. સરતી આવે છે ગાયું અને સોકડી આવી ગયા છે આપણે. હવે આમાં બધી રખડ છે. આપણે આગળ મળી પાછા.
આમાં બધી માલ હવે રખડે છે, પાછળ હેલી આવે છે ગાયું. ગયા છે 2:30 અને હવે ઢોરને પાણીએ પાછા લઈ લીધા છે. આમ સોકડીએ સાર્યા હતા, કહું કંઈ મગને એવું કંઈ કંઈ ખાધું નહીં, હમણાં પીડ્યું જોવો હમણાં છે બધી. તો આપણે બપોર પછી પાછા મળીશું. માલ કાઢ્યો છે ને વાગ્યા છે 4. તમે જોઈ શકો છો આમાં બધી સીપરામાં ઊભા રહે છે. ઘડીક શેર છે હવે આમાં. ઓ ટ્રીક ટ્રીક ટ્રીક. બપોરા આપણે કરી લીધા છે. હવે માલ આમાં બધી રખડ છે. ઓ આમાં બધી પડ્યો જોવો હવે. તો તમને આ વ્લોગ કેવો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે આપણા વિડીયો તમને મળ્યા રાખે. તો પછી આપણે આ વ્લોગ આ સુધી રાખીશું. તો ડાયરો ને દ્વારકાધીશ. માલ પડ્યો છે ભેહું ને એવું.